લાગે નકર પાણી નહોતું આવતું. મસ્ત મજાનો પોપટનો અવાજ આવે છે, સરસ. હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધા? હું ઉમ્મીદ કરું છું કે તમે બધા મજામાં હશો ને હું પણ મજામાં છું. તો બધાને હાજર નજર રાખે ભગવાન એ શુભેચ્છા આપું છું. તો આપણે અત્યારે વાગી ગયા છે કેટલા, બપોરનો એક બે વાગી ગયો છે, પણ ચાર ચાર દિવસ થઈ ગયા બ્લોગ શૂટ નહોતો કર્યો, કેમ કે થોડાક દિવસ અમે મારી બેનને અહીંયા ગયા હતા આટોમાં. તો કાંઈ નહીં, હવે કંઈક બનાવીએ, પણ આજે તો ઉપવાસ છે એટલે જમવાનું કંઈ નથી બનાવવાનું, સાંજેકના બનાવવાનું છે.
હમ.
અને અલ્કેશ ઉઠે તો પછી ચા બનાવીશું ને.
હા, ચા બનાવીને પીશું.
હમ
મેં તો ખાઈ લીધું છે.
તો જંકનાએ ખાઈ લીધું છે, બપોરા પાણી કરી લીધા એકલી એકલી, કેમ કે અમારો ઉપવાસ હતો એટલે અલ્કેશ આવ્યા નહોતા એટલે મેં રાંધ્યું નહોતું કંઈ. પછી પડોશમાંથી ખાઈ લીધું, દઈ ગયા હતા એટલે નહીં
હમ.
કહેતા હતા અમારે સગડી પર રાંધી લઈ જાવ એવું કહેતા કહેતા હતા, પણ અમે ન રાંધ્યું નહીં, એકને જ ખાવાનું હતું ને એટલે ન રાંધ્યું.
હા.
તો હવે દઈ ગયા હતા, પછી એમને દાળ ભાત ને એવું બનાવ્યું હતું એ દઈ ગયા હતા, તો ખાઈ લીધું એટલે રાંધવાનું નથી અત્યારે નહીં. અને અત્યારે લગભગ કેટલા વાગે, બે વાગી ગયા છે નહીં.
હવે સાંજે.
પાણી કંઈ હજી આવ્યું નથી, પાણીનો ઇંતજાર છે.
હાલ તો બર્તન માંજવાના છે.
હું કહું, આજે કાલનો દિવસ તો કાલે તો અલ્કેશ ઘરેથી આવ્યા હતા અને આ બારી કેમ નથી ખુલતી અલ્કેશ? તો હું કે એટલે પછી એકલા નહોતા ગયા કામ કરવા માટે, આજે કામ કરવા માટે જવાના છે. તો અહીંયા ચા બા પીવાઈ ગઈ છે અને અહીંયા રોટલી બનાવી દીધી છે મેં ટિફિન ભરવા માટે, અને અહીંયા શાક બને છે. ગેસની લાઈન છે અહીંયા, પણ અમે સગડી નથી ફિટ કરી, કેમ કે અલ્કેશ કહે કે આ નાની નાના બોટલ છે એ પૂરો કરી દે પછી ફિટ કરીશું એવું કે. તો જમવાનું બનાવી દીધું છે, શાક બની જાય એટલે ટિફિન ભરી અને પછી કામ કરવા જવાનું છે. તો કા એટલે એક દી અમે ગયા હતા, પણ ત્યાં તો અંદર ફોન ને એવું લઈ જવાનું નથી દેતા, એટલે અહીંયા બ્લોગ શૂટ ન થાય ને અલ્કેશ, અંદર ફોન અલાઉડ નથી. તો કાંઈ હવે માથું બાથું વળી દઉં નહીં અલ્કેશ. અલ્કેશ કંઈક કરે છે કબાટની અહીંયા, તો એવું છે. અને હજી મારે સાફ સફાઈ કરવાની ને એવું બાકી છે.
અહીંયા શ્રી રામ ભગવાનનું મંદિર છે સામે, રામજી ભગવાનનું. ઉપર જોતા હો, ટાંકામાં પાણી કેટલું છે. હે ભગવાન, સીડી નથી ચડાતી, થોડીક જ ચડવાની ને તો નથી ચડાતી. એટલે આવું કંઈક છે. અહીંયા રહીને મસ્ત બધી દર્શન થાય. આ બાજુ કંઈક આવો લોકેશન છે ઉપરનું. બધી બાજુ મંદિર મંદિર દેખાય છે. આ બાજુ શંકર ભગવાનનું મંદિર છે, પ્રગટ પ્રગટ પ્રગટેશ્વર મહાદેવનું મંદિર છે, પછી માતાજીનું મંદિર છે. ખબર નહીં હવે પંદરમી ઓગસ્ટ આવવાની એટલે બધી તૈયારી ચાલી રહી છે. અને આ બાજુ પણ જોઈ શકો છો મંદિર છે. ખાલી માં લખેલું ને એટલું દેખાય છે, પણ ફોનમાં ન દેખાય. આ બાજુ પણ છે, તો એવું કંઈક છે. અને અમે અહીંયા પહેલાં રહેતા હતા ને, તો અહીંયા હે ને પીપળાનું ઝાડ ઉગી ગયું હતું ઉપર ધાબા ઉપર, પણ અત્યારે નથી, કાઢી નાખ્યું છે. પાણી કેટલું છે દેખાય છે. ફૂલ ટાંકો ભર્યો છે, સાંજેકના ભરી દીધો લાગે છે, નકર પાણી નહોતું આવતું. મસ્ત મજાનો પોપટનો અવાજ આવે છે, સરસ. પોપટ એક દેખાય, બીજું કાંઈ દેખાતું નથી. વાદળ વાદળ બધા દેખાય છે. તો મારે પછી હવે હું તૈયાર થઈ જાઉં, માથું બાથું વળી, કેમ કે પૂજાને એવું બધું કરી લીધું છે, રાંધવાનું એવું કરી લીધું છે, પણ માથું એક નથી ઓળ્યું, તો હવે ઓળી લઉં. અહીંયા નજીકમાં ટાવર છે નહીં, મેં કીધું કે શું છે, તો કંઈક છે. તો ફોન પકડી મારો હાથ દુખાઈ ગયો હતો. રામ ભગવાન, આડોશ પાડોશમાં હજી કોઈ જાગ્યા નથી, બધા ઉભે જ છે. સાત વાગી ગયા તો સિટીમાં તો આવું હોય. શું કરો છે? એ કોડ નહીં મારતા હો, ખુલે નહીં.
તો બે એપલ કાપીને ખાય છે સફરજન. તો કાંઈ નહીં, હવે મળશું કોક દિવસના બ્લોગ જ હવે રોજ. તો કાંઈ વાંધો નહીં, મળીએ કોક દિવસ.
તું ખાવા કરે.
રોજ રોજ બ્લોગ ન આવે, કોક કોક દિવસ જ આવશે. કેમ કે કામ પર જતા રહીએ અને કામ કરીને સવારમાં આઠ વાગે જતા રહેતા હોય અને સાંજે આઠ વાગે આવીએ એટલે થોડુંક મોડું થાય. બાકી કામ સારું છે, થાક એવું નથી લાગતું. તો એટલે કામ પર જઈએ એટલે રોજે રોજ જતા રહીએ એટલે બ્લોગ ન શૂટ થાય. કોક કોક દિવસ રજા રાખીશું તો બ્લોગ શૂટ થશે નહીં. હલકે તમારે કાંઈ કહેવું છે? હે? તો કાંઈ નહીં. હે, ગાંઠિયા ને બાઠિયા બધું કંઈ કંઈ નહીં રાખી દીધું, મારે હવે સાફ કરવાનું છે. તો હાલો હું સાફ સફાઈ થોડી કરી લઉં, માથું ઓળી દઉં, એવું કામકાજ બાકી છે કરી દઉં. હવે થોડી ઘણી વાર છે. તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બધા એને જય માતાજી. બધા સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો, ખુશ રહો બધા.